Hello friends, welcome to my channel Super Saheliya. હું છું પ્રીતિ પટેલ. આજે હું કોઈ રેસીપી લઈને નથી આવી. આજે હું કિચનમાં મોસ્ટ ઉપયોગી જે નાની નાની આઇટમ્સથી આપણું જે કામ ઇઝી થાય છે એ કઈ ઉપયોગી આઇટમ્સ છે એ લઈને આવી છું. તો હું બધી જ આઇટમ્સ તમને બતાવીશ, એનો ઉપયોગ બતાવીશ અને એનો ભાવ પણ બતાવીશ અને એની હું લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં મૂકી દઈશ, જેથી તમે ઓનલાઈન પણ એને ખરીદી શકો છો. તો ચાલો ફ્રેન્ડ્સ, એક એક કરીને most wanted items of the kitchen આપણું કામ સહેલું કરે છે, તો ચાલો જોઈ લઈએ.
જે તો first most wanted item of the kitchen છે તાંબાનો જગ. આપણા ઋષિમુનિઓ કહી જ ગયા છે કે રાત્રે તમે તાંબાના લોટામાં પાણી ભરો અને સવારે પાણી પીવો તો તમારું શરીર તાંબા જેવું થાય. તો પહેલું સુખ તે જાતે નર્યા.
તો એને અનુસરીને હું વિચારું છું કે આ આપણા કિચનમાં મસ્ટ હોવું જોઈએ, કારણ કે હેલ્થ is wealth. તો આપણે અને આપણા પરિવારની હેલ્થ માટે તાંબાનો જગ એક ઘરમાં હોવો જરૂરી છે.
આ જગની કેપેસિટી બે લીટરની છે અને મેં લીધો છે એક ગવર્મેન્ટ શોપમાંથી બારસો રૂપિયામાં, ઓનલાઈન સસ્તો પણ મળે છે.
તો ફ્રેન્ડ્સ, આપણી નેક્સ્ટ આઇટમ છે આ વેજીટેબલ કટર, જેને આગળ પોટેટો પીલર હોય છે, જેનાથી તમે પીલ કરી શકો અને અહીંયા વચ્ચે ચાર બ્લેડ્સ હોય છે, જેનાથી બધું શાક ફટાફટ કપાઈ જાય છે. તો આ મેં કોઈ મોલમાંથી લીધું હતું, જેની કિંમત ફક્ત સાઠ રૂપિયા છે. તો ચાલો હું તમને બધા વેજીટેબલ્સ કટ કરીને બતાવું. તો સૌપ્રથમ હું તમને આનાથી કટ કરીને બતાવીશ ફણસી.
તો ચાલો એક પછી એક બધું તમને કાપીને બતાવું. તો સૌપ્રથમ આપણે ફણસી કાપીશું. એના માટે ઉપરના અને નીચેના ડીટા આપણે કટ કરી લઈશું અને એને આ મશીનમાં આ રીતે ફિટ કરીશું અને ફટફટ કાપીશું. તો ફ્રેન્ડ્સ, એક ફણસી કાપતા જેટલી વાર લાગે છે એટલામાં ચાર ફણસી આમાં કટ થઈ જાય છે. ફણસી એકાદ જાડી હોય તો ઓછી નાખવી. તો ચાલો આપણે હવે એ રીતે ગાજરને કટ કરીને જોઈ લઈએ. તો એના માટે આ પીલરથી આપણે સૌપ્રથમ ગાજરને છોલી નાખીશું. જો તમે ના છોલતા હોય તો પણ ચાલે, સરખું ધોઈ નાખવાનું અને આ રીતે એને પીલરથી પીલ કરી દઈશું. તો આ એક જ ગેઝેટમાં પીલર પણ આવે છે અને કટર પણ આવે છે. તો ગાજરને આ રીતે છોલ્યા પછી ગોલ કાપવા હોય તો ડાયરેક્ટ મૂકવાનું અને ચીરીઓ પાડવી હોય, વચ્ચેનું આ રીતે કાઢી નાખવું હોય તો કાઢીને આ રીતે ચપ્પાથી ચીરી કરી અને તમે એને અંદર પાતળી પાતળી ફણસીની જેમ ફિટ કરી અને ઝીણા ઝીણા પીસીસ કટ કરી શકો છો. ફ્રેન્ડ્સ, આપણને ચાઇનીઝ બનાવવું હોય ત્યારે આપણને એકદમ જ બધા જ વેજીસનું કટિંગ ઝીણું ઝીણું જોઈતું હોય છે, તો આ ગેઝેટ ખૂબ જ ઉપયોગી છે. તમે આ ગેઝેટમાં બધું જ કટ કરી શકો છો. જેમ કે ફ્લાવર બી આ રીતે ફ્લાવરના નાના નાના પીસ કરીને અંદર તમે કટરમાં નાખી અને ઝીણું ઝીણું સમારી શકો છો. એ જ રીતે કેપ્સિકમના પણ આ રીતે ચાર ફાડિયા કરી અને એને તમે કટ કરી શકો છો. તો દરેક વેજીસ આમાં કટ થાય છે. ટામેટાને પણ સીધી ચીરી કરીને આ જ રીતે કટ કરી લઈશું આપણે. એ જ રીતે બટાકાને છોલીને ચીરી કરીને આ રીતે ક્યુબ્સમાં કટ કરી શકાય. તો આ કટરથી બધા જ શાક તમે ફટાફટ કટ કરી શકો છો, ખૂબ જ ઉપયોગી છે. મરચાં પણ આપણે એ જ રીતે કટ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, આ એક વસાવે જેવું ગેઝેટ છે. તો આપણી નેક્સ્ટ આઇટમ છે, આ છે શ્રેડર. આમાં તમે ચીઝ છે, ગોબી છે, ગાજર છે, બધું પાતળું પાતળું સરસ આમાં કટ કરી શકો છો. જે આપણે ચાઇનીઝ બનાવતી વખતે જોઈએ છે એ ટાઈપનું આમાં કટ થાય છે. આ અંજલિનું શ્રેડર છે અને આમાં ઉપર જે બ્લેડ છે એડજસ્ટેબલ છે. તો ગોબીના ચાર પીસ કરીને તમે આ રીતે એની પર છીણી શકો છો. તમે જોઈ શકો છો કેટલી સરસ પાતળી કેબેજ આપણી કટ થઈ છે. ચાઇનીઝમાં આ જ રીતની આપણે જોઈએ. આની કિંમત લગભગ અઢીસોની આસપાસ હશે. તો ચાલો નેક્સ્ટ ગેઝેટ જોઈ લઈએ આપણે.
નેક્સ્ટ આઇટમ છે આપણી આ સ્ટેનલેસ સ્ટીલની એડજસ્ટેબલ બાસ્કેટ.
આ બાસ્કેટ આપણે બટાકા કે કંઈ પણ બાફવું હોય, શક્કરિયા અને કુકરમાં મૂકીએ કે કોઈ પણ વાસણમાં મૂકીએ તો એ વાસણના શેપની થઈ જાય છે. અને પછી એમાં આપણે મૂકવું એટલે ડાયરેક્ટ પાણી કસાને અડતું નથી ને વસ્તુ સરસ બફાય છે. તો હું તમને આજે કુકરમાં એને મૂકીને બતાવું. અને હું આજે બટાકા બાફું છું તો તમે જોઈ શકો છો કે આ કુકરમાં મૂકીશું તો કુકર જેટલી પહોળી થઈ જશે, એટલે નીચે કાણામાંથી સ્ટીમ આવશે જેનાથી બોઇલ થઈ જશે. તો આ રીતે આપણે ઉપર જે બાફવું એ મૂકી દેવાનું છે. હું આજે બટાકા બાફું છું તો આપણે એને કટ કરીને આ રીતે મૂકી દઈશું. કટ તો એટલે કરવાના કે થોડા જલ્દી બફાઈ જાય, બાકી આખા મૂકશો તો પણ વાંધો નથી. આની કિંમત છે ફક્ત અઢીસો રૂપિયા. તો તમે પણ આને લઈ શકો છો. તો ચાલો નેક્સ્ટ આઇટમ બતાવી દઉં. ફ્રેન્ડ્સ, નેક્સ્ટ આઇટમ છે આ કેટલ. આ ઇલેક્ટ્રિક કેટલ છે, મેં બોશ કંપનીની લીધી છે. ફ્રેન્ડ્સ, આમાં પાણી એટલું સરસ ફટાફટ ગરમ થઈ જાય છે કે તમારે ચા બનાવવી હોય કે તમારે કોઈ કાઢો અંદર નાખીને ઉકાળીને પીવો હોય, આમાં મેગી પણ સરસ બની જાય છે. તો ફક્ત બે મિનિટમાં તમને આમાં રિઝલ્ટ મળી જાય છે અને ખૂબ જ ઉપયોગી છે. જમ્યા પછી જે ગરમ પાણી પીતું હોય એ પણ આમાં ફટાફટ ગરમ કરી શકે છે.
નીચે આ રીતે સોકેટ હોય છે
જે આમાં ફિક્સ કરવાનું હોય છે ને આ પ્લગ લગાવી દેવાનો હોય છે. ફિફ્ટીન એમ્પિયરનો પ્લગ છે, વન પોઈન્ટ સેવન લીટરની આ કેપેસિટીની કેટલ છે. આમ ફ્રેન્ડ્સ, આપણે ઉપમા બનાવીએ ત્યારે આપણે લગભગ પાંચથી સાત મિનિટ માટે પાણી ઉકાળવા મૂકવું પડતું હોય છે, પણ જો આ કેટલ હશે તો ફક્ત દોઢથી બે મિનિટમાં ઉકળતું પાણી થઈ જશે ને ઉપમા પણ ફટાફટ બની જશે. તો આ એક વસાવા જેવી યુઝફુલ આઇટમ છે. આ બોશ કંપનીનું છે એટલે કિંમત એની એકવીસો રૂપિયા છે. બીજી કંપની પાંચસો છસોમાં પણ મળી જાય છે, પણ બહારથી સ્ટીલની હોય છે એટલે ગરમ થઈ જાય છે. તો નેક્સ્ટ ગેઝેટ છે આપણું આ ખાખરા મેકર. તો ફ્રેન્ડ્સ, આ સંઘવી કંપનીનું ખાખરા મેકર છે. અંદરથી કોટિંગ ખૂબ જ સરસ છે. હું આમાં ભાખરીના પણ સરસ ખાખરા બનાવી લઉં છું. ભાખરી તો આપણી થોડીક રોટલી કરતાં જાડી હોય, પણ ભાખરીના પણ ખાખરામાં ખૂબ જ સરસ થઈ જાય છે. ચાલુ કરો ત્યારે ગ્રીન લાઇટને થઈ જાય ત્યારે યલો લાઇટ, એકવાર આવું પલટાવવું પડતું હોય છે વચ્ચે, પણ ખાખરા ખૂબ જ સરસ થાય છે. આની કિંમત ફક્ત પંદરસો રૂપિયા છે, પણ વસાવા જેવી આઈટમ છે. નેક્સ્ટ આઈટમ જોઈએ એ છે કટર. આ કટર લસણ, આદું, મરચાં એ બધું કાપવા માટે બહુ જ ઉપયોગી છે. એમાં ઉપર નીચે બ્લેડ્સ છે, તમે જોઈએ એમ અંદર જે કાપવું એ નાખી દેવાનું અને પછી એવું ગોલ ગોલ ફેરવવાનું એટલે બધું સરસ ઝીણું ઝીણું કટ થઈ જશે. તો આ બે બ્લેડથી બધું કટ થાય. ડુંગળી પણ આમાં કટ થાય, પણ એના થોડા પીસીસ કરીને નાખવા પડે છે. તો આ બી ઉપયોગી આઈટમ છે ને એને મેં ખરીદ્યું છે દોઢસો રૂપિયામાં. તો મને તો આ ટૂલ ઉપયોગી લાગ્યું અને મેં લીધું. તો હમણાં આપણે જે કટર જોયું એના કરતાં હું આ વસાવાનું પ્રિફર કરીશ. આ એક ચોપર છે, દરેકને આજકાલ ખબર જ હશે. આ પિજિયન કંપનીનું છે. તો ચાલો જોઈ લઈએ કઈ રીતે એને ઓપરેટ કરવાનું. તો અંદરથી આ રીતે બ્લેડ હોય છે, એમાં આપણે બધું ડુંગળી, ટામેટાં જે હોય થોડું મોટું મોટું કટ કરીને નાખી દેવાનું અને પછી આ રીતે બંધ કરીને આ ઇલાસ્ટિકથી ખેંચવાનું એટલે અંદર બધું સરસ ચોપ થઈ જાય છે. કિંમત ફક્ત બસો રૂપિયા જ છે.
નેક્સ્ટ આઈટમ જોઈ લઈએ, એ છે આ હેન્ડ બ્લેન્ડર. અત્યાર સુધી આપણે વલોણી બે હાથે વલોવતા હતા, પણ આ મિકેનિકલ હેન્ડ બ્લેન્ડર છે જેને સ્પ્રિંગ છે. આ બાજુથી અહીંયાથી દબાવશો એટલે આ નીચેની જે વલણી છે એ ગોલ ગોલ ફરશે. જુઓ આ રીતે. તો વલોવવા માટે એટલું ઇઝી પડે છે. પેલું બે હાથે વલણી લઈને વરગવું એના કરતાં આ મને સારું લાગ્યું. આની કિંમત છે ફક્ત નવ્વાણું રૂપિયા. તો આ બી એક વસાવા જેવી આઈટમ છે.
આની હું લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં મૂકીશ, જેથી તમે ત્યાંથી ઇઝીલી પરચેસ કરી શકો.
તો નેક્સ્ટ યુઝફુલ ગેઝેટ છે એ છે એગ બોઇલર. ફ્રેન્ડ્સ, આ કેન્ટ કંપનીનું એગ બોઇલર છે. એક સાથે તમે આઠ એગ્સ બોઇલ કરી શકો છો. આમાં નાની મોટી દરેક કેપેસિટીના એગ બોઇલર આવે છે. જે લોકોને ડૉક્ટર રોજ એગ્સ ખાવાનું કહે છે એની માટે તો સારું છે. મારી પાસે આજે એગ નથી એટલે હું આ એવેકાડાનું સીડ મૂકીને તમને બતાવું છું કે આ રીતે એગ્સને મૂકી દેવાના અને એક ઈંડું મૂક્યું હોય તો અહીં સુધી ભરવાનું, બે મૂક્યા હોય તો ઉપર બધું મેઝરમેન્ટ આપ્યું જ છે એ રીતે પાણી આમાં ભરી અને આ મશીનમાં એડ કરવાનું. ફ્રેન્ડ્સ, ખૂબ જ ઉપયોગી આ બોઇલર છે. એને આ રીતે ઉપરથી ઢાંકી દેવાનું અને મેઇન સ્વિચ આપણે જે હોય એની એ ચાલુ કરી દેવાની, એટલે આ બ્લુ લાઇટ થશે અને બ્લુ લાઇટ બંધ થાય એટલે સમજી જવાનું કે એગ આપણું બોઇલ થઈ ગયું છે, એટલે ખાવા માટે રેડી છે. કિંમત આની બારસો રૂપિયા છે, ઓનલાઈન સસ્તું પણ મળી જશે. તો આપણું નેક્સ્ટ ગેઝેટ છે એ ફ્રૂટ કટર. આ બહુ કોમન ગેઝેટ છે, લગભગ બધાની ઘરે હશે જ, પણ એટલું બધું યુઝફુલ છે કે વસાવવું જ જોઈએ. આની બ્લેડ ખૂબ શાર્પ હોય છે. આનાથી તમે ગોલ ફ્રૂટ ઇઝીલી સરસ કાપી શકો છો અને વચ્ચેથી એના બિયા પણ આ રીતે આમાં નીકળી જાય છે અને ચીરીઓ સરસ પડી જાય છે. તો આની કિંમત ફક્ત ચાલીસ રૂપિયા છે. જુદી જુદી કંપનીની જુદી જુદી કિંમત હોય છે. ચાલો આપણે એક એપલ કટ કરીને જોઈએ. તો તમે જોઈ શકો છો કેટલું સરસ કટ થઈ ગયું અને વચ્ચેના પોર્શનમાં બિયા નીકળી ગયા. તો આ નાનું ગેઝેટ છે પણ યુઝફુલ છે એવું હું માનું છું. તો આને તમે વસાવી શકો છો. તો ફ્રેન્ડ્સ, તમને આમાંથી કયું ગેઝેટ વધારે ઉપયોગી લાગ્યું તે તમે કમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખજો. Thank you friends, keep watching Super Saheliya.